દાખલા નંબર બાર છે. આ પણ ખૂબ અગત્યનો દાખલો છે. પણ આ દાખલો એટલે અધિક નફાની બે વર્ષની ખરીદીના આધારે, એટલે રીત નંબર ત્રણ એટલે કે ગુણાકાર. આ શું છે એ આપણે જોઈ લઈએ. પહેલા આપણે રોકાયેલી મૂડી આપેલી છે, અપેક્ષિત વળતરનો દર આપેલો છે, એટલે આપણે પહેલા અપેક્ષિત નફો શોધી કાઢીએ. અપેક્ષિત નફો બરાબર શું આવશે? તો રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. રોકાયેલી મૂડી કેટલી છે? તો રોકાયેલી મૂડી આઠ લાખ અને અપેક્ષિત વળતરનો દર પણ આપણી પાસે છે જ કેટલા? બાર ટકા. એટલે આઠ લાખના બાર ટકા કરીએ એટલે જવાબ આવે છન્નું હજાર. આ છન્નું હજાર એ આપણે અપેક્ષા રાખેલી કે આટલો નફો થવો જોઈએ, પણ આના પરથી ખબર પડશે સરેરાશ નફો શોધીશું કે કેટલો નફો આવે, એને ખરેખર નફો કહેવાય અથવા સરેરાશ નફો કહેવાય. તો આપણને વર્ષ આપેલા છે અને બાજુમાં નફો આપેલો છે. વર્ષ પણ લખી દઈએ અને નફો પણ લખી દઈએ. વર્ષ છે બે હજાર ચૌદ પંદર, ત્યાર પછી પંદર સોળ અને ત્યાર પછી સોળ સત્તર. નફો આપેલો છે એક લાખ ને વીસ હજાર, ત્યાર પછી ઘટે છે નેવું હજાર અને ફરીથી વધે છે એક લાખ ને પચાસ હજાર. એટલે નફામાં જ્યારે વધઘટ થાય ત્યારે ભાર આપવાનો થતો નથી. આ ટોટલ સરવાળો કરી દેવાનો અને સરવાળો કરી દે એટલે થાય ત્રણ લાખ અને સાહીઠ હજાર. આ ત્રણ સાહીઠ એ કુલ નફો કહેવાય, પરંતુ આપણને તો જોઈએ સરેરાશ નફો, એટલે આપણે સૂત્ર મૂકવાનું સરેરાશ નફો બરાબર કુલ નફો અને છેદમાં વર્ષની સંખ્યા. કુલ નફો ત્રણ લાખ ને સાહીઠ હજાર છે અને વર્ષ કેટલા છે તો એક, બે અને ત્રણ છે, એટલે ભાગ્યા ત્રણ કરીએ તો એક લાખ ને વીસ હજાર રૂપિયા આ સરેરાશ નફો આવે. અપેક્ષિત અને સરેરાશ આ બંનેનો તફાવત એને જ કહેવાય અધિક નફો. એટલે લખીશું અધિક નફો બરાબર સરેરાશ નફો ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. એવું કરવા જઈએ તો ખોટું પડે. ગુણ્યાની આપણે શું આવશે? બાદબાકી અપેક્ષિત નફો. શું આવશે? અપેક્ષિત. કેમ કે વધારો એટલે શું? આમાંથી આ બાદ કરીએ અને જે વધ્યા એને વધે એને જ અધિક કહેવાય ને. એક લાખ વીસ હજાર માઇનસ છન્નું હજાર. એક વીસ માંથી છન્નું જાય એટલે કેટલા વધે? ચોવીસ હજાર વધે. અને આ ચોવીસ હજાર એટલે અધિક નફો. અધિક વર્ષની બે વર્ષની ખરીદી એટલે અધિક ગુણ્યા બે કરી નાખવાનું. એટલે છેલ્લો જવાબ પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો. અધિક નફો છે ચોવીસ હજાર અને ખરીદીના વર્ષ છે બે, એટલે આપણો છેલ્લો જવાબ આવે અડતાલીસ હજાર. અને આ જે અડતાલીસ હજાર જે જવાબ આવ્યો એ જ આપણી પાઘડી કહેવાય અને આ આપણો અંતિમ જવાબ ગણાવી શકાય. એટલે આ પ્રમાણે અહીં આપણા સ્વાધ્યાયના પાંચ થી લઈને જે બાર સુધીના પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નો પૂરા થઈ. અને આ વિડીયો હવે ગમ્યો હોય તો ચેનલને લાઈક કરી દેજો, વિડીયોને પણ લાઈક કરી દેજો. ચેનલને લાઈક કરવા માટે તમારે એને સબસ્ક્રાઈબ કરવી પડશે, કારણ કે ચેનલ જો ગમતી હોય તો એને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે ભવિષ્યમાં જ્યારે તમે બોર્ડની પરીક્ષા આપશો ત્યારે પણ આ ચેનલ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. આભાર.